નથી. અન્ન દ્વારા જ તૃપ્તિ થાય. અને આ એટલા માટે અન્નનો બગાડ નહીં કરવો જોઈએ. અન્નનો બગાડ હું કામ નહીં કરવો જોઈએ? કારણ કે જે માણસો અન્નને ફેંકી દે એ પછી ચાહે કચરા પેટી. જો સંતોએ નિયમ બતાવેલો છે કે 10 વાર લેવાનું, પણ જોઈએ એટલું જ લેવાનું. એનો બગાડ થાય તો એ બ્રહ્મ એ શ્રાપ આપે આપણને કે તને મારી કદર નથી. જેમ આપણે સંસારમાં કોઈ આપણી કદર નહીં કરે તો આપણે ત્યાં જવાનું બંધ કરી દઈએ, એવી જ રીતે માણસો અન્નની કદર નહીં કરે તો અન્ન પણ તેની ઘેરે જવાનું બંધ કરી દે. અમે તો બધે ફર્યા છે અમારા જયંતિભાઈ જોડે કે જેમના પર કેટલાઓ વીઘા જમીન હતી, જે પણ હશે તે, પણ કંઈક ને કંઈક પાપના પ્રભાવે કે કંઈક ને કંઈક વિટમણાના પ્રભાવે, કર્મના પ્રભાવે, પણ જ્યારે આવા મોટા જમીનદારો પર પણ જ્યારે અન્નના સાસા પડી જાય તો આપણા જેવા સામાન્ય માણસોને તો પૂછવું જ નહીં. પણ આપણે બધા સદભાગી એટલા માટે છે કે આપણે આના ભક્ત છે, સાંઈ બાબાના ભક્તો છે. અને સાંઈ બાબાએ વચન આપેલું કે મારા ભક્તોને ઘરે કોઈ પણ દિવસ અન્ન અને વસ્ત્રની કમી પડી શકે નહીં. જો આ બધા ભક્તો વહેલા છે, પણ છે કોઈને તકલીફ? કોઈને ત્યાં પણ તકલીફ નથી. અને પોતે તો ધરાઈને ખાય, પણ આજે સાંઈધામની અંદર બધા દાન પણ કરતા હશે, એટલે જ આ સાંઈધામની અંદર અન્નક્ષેત્ર ચાલતું છે. આ બધા લાયક શ્રોતાઓ છે, કારણ કે એ અન્નના મહત્વને સમજેલા શ્રોતાઓ છે. જો એમ તો સદગુરુની કૃપા થાય અને વિશેષમાં જે સદગુરુએ બતાવેલો રસ્તો કે આપણને આનું નામ એક સદગુરુએ નામ આપ્યું વિષ્ણુ સહસ્ત્રનું, તો જેના આપણે બધા પાઠો કરી રહેલા છે, તો એનું એટલું મહત્વ છે કે એના જ્યાં પાઠ થાય ત્યાં લક્ષ્મી, અન્ન અને જળદેવી બધી જ દેવી એનો વાસ થાય, એના અનુભવ આપણે કરી રહેલા છીએ. અને આપણે તો બધા પરમાનંદ, પરમ સુખને ભોગવી રહેલા છે. આ તો માણસોની વૃત્તિઓની અંદર અસંતોષ એટલે, બાકી આપણે જે હમણાં બધા ભોગવી રહેલા છે એ મહાસુખને ભોગવી રહેલા છે. કેટલા આનંદ કરીએ આપણે બધા. અમારા છોકરાઓ રોજ ઉઠીને કાકડ આરતી કરે, કોઈ ઉઠી નહીં રહે એટલી વારમાં તો કાકડ આરતી, ગણપતિ વંદનાને રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી લે અને આખો દિવસ કામ કરે. અને બધા તો કદાચ બધા ભક્તો ઘરે જાય ને સૂઈ જાય, પછી બધી વ્યવસ્થા કરીને બધા સુવે.
કેટલો એ લોકોની અંદર આનંદ છે, કેટલી સેવાઓ કરે, તો ખરું સુખ તો આ બધા ભોગવે. ને તો જે લક્ષ્મી પાછળ પડી રહેલો તો કદાચ 9-10 વાગે ઘેરે આવે એટલી વારમાં તેમના બાળકો સૂઈ પણ ગયેલા હોય, અને બાળકો ઉઠે એટલી વારમાં તો એ લોકો નીકળી પણ ગયેલા હોય. એમના નસીબમાં અઠવાડિયા પછી તો બાળકોને જોવાનું હોય. ત્યારે જે ભગવાનની ભક્તિ કરે તો કેટલા આનંદમાં રહે, એમને થાક નહીં લાગે. અને એ ભગવાનના નામના પ્રભાવથી ત્યાં લક્ષ્મીએ પણ આવવું પડે, અન્નપૂર્ણાએ પણ આવવું પડે, તે ભક્તોનું આરોગ્ય પણ સારું રહે. અને જેમ દૂધની અંદર બધા જ વિટામિનો રહે તેમ એ હરિના ભક્તોની બધી જ સ્થિતિઓ સારી પણ રહે. એટલું ભગવાનના નામનું એ વિષ્ણુ સહસ્ત્રનું એટલું મહત્વ છે. અને સંતોએ તો ત્યાં સુધી કહ્યું કે એ વિષ્ણુ સહસ્ત્રના પાઠ માણસો ખાલી 108 વાર કરે તો એ ખાલી સિદ્ધ થાય. આ વારંવાર બધાને કહેલું છે કે 108 વાર જોઈને એ 8 વાર વિષ્ણુ સહસ્ત્રના પાઠ થાય તો એ સિદ્ધ થાય, અને 1008 વાર પાઠ થાય તો એ મહાસિદ્ધ થાય. પછી ખાલી ભક્તો વિચારે બોલે તે થાય. અને આવા સાંઈ બાબા જેવા સંતો એમ કે, આવા સમર્થો એમ કે 1,08,000 વાર પાઠ થાય તો માણસો હૃદયની અંદર જે વિચારે, મનમાં વિચારે તે સામે કાર્ય થઈ જાય. એટલું વિષ્ણુ સહસ્ત્રના પાઠનું મહત્વ છે. ભગવાને ભલે અનેકો ડાળીઓ બનાવી, પણ એમનું મૂળ તો એક જ છે. ડાળીઓ પંથો ભલે અનેકો છે, પણ કોઈ પણ પંથોએ લડાઈ ઝઘડા કરવાના શીખવાયા નથી. કોઈ પણ સદગુરુએ બધાને ભક્તિ અને પ્રેમનો માર્ગ બતાવ્યો. પણ આપણે બધા માયામાં રાખીએ, આપણે બધા માયામાં ડૂબેલા, એટલે એ બંગલાની જગ્યાએ એ મીંડું નહીં જોવામાં આવ્યું, એ પરબ્રહ્મ નહીં જોવામાં આવ્યું, એટલે બંગલાને બગલો આપણે બધાએ કરી રાખ્યો અણસમજને લીધે કે હું જે ડાળી પર બેઠેલો છું એ જ ડાળી લીમડાની મીઠી છે, એ વાત બધાને ભૂલ ભરેલી છે. કારણ કે બધી જ ડાળીઓ મીઠી છે, કારણ કે એ બધી પ્રભુની ડાળીઓ છે. અને દરેક સત્સંગમાં અમે ગયા, દરેક પંથોના સત્સંગો સાંભળ્યા, પણ સંતોએ જે વાણી કહી, જાય આખું વર્ષ સત્સંગમાં, પણ ત્યાં હું સાંભળી આવે એની ખબર નહીં. એટલા માટે એ બધા અજ્ઞાની જ રહે. અને એ દિવસે ખંડુભાઈ, કાલે જસવંતભાઈએ બહુ સરસ વાત કરી કે માણસો જ્યારે સત્સંગમાં બેસે તો ત્યારે તેને કપડાં ખખેરવાની જરૂર નથી. આ વસ્તુ ધ્યાન રાખવાની, કારણ કે જે ચોટેલું હોય એ બધું ત્યાં જ ખખેરાય પડે, ઘેર સુધી નહીં જાય. તો આવી કઈ ભૂલો આપણે કરતા હશે એટલે એ જ્ઞાન નહીં ઉતરે. નહીં તો બધા જ સંતોએ પ્રેમ અને ભક્તિનો રસ્તો દેખાડેલો છે, પણ આપણી બધાની અજ્ઞાનતા એટલા માટે એ રસ્તાને આપણે અને ત્યાં એની પદ્ધતિઓ નહીં મળે. જો જેમ આપણે કથા સાંભળવા બેઠા તો જે પરંપરામાં આવે કે એ ગણપતિ દાદાને, હનુમાન દાદાને, પ્રભુને એ સ્મરણ કરીને આ કથાને સાંભળીએ તો બધા શાંતિથી આ કથા અંદર જાયા કરે. તો કે એ સિસ્ટમમાં નહીં રહેતા હશે એટલા માટે એ નહીં શીખે. કારણ કે સ્કૂલમાં જતો બાળક એ જો પ્રથમ માતા પિતાને વંદન કરી જાય અને સ્કૂલની અંદર એ વિદ્યા મંદિરને વંદન કરે અને શિક્ષકોને વંદન કરે, તો એની અંદરથી એક આશીર્વાદ સરી પડે અને એ આશીર્વાદ એ શિષ્ય માટે કલ્યાણકારી. પણ કોઈ મોટાના છોકરા હોય તો એ બધા એમને જ્ઞાન જ એવું મળેલું હોય એટલે એ બધા અભિમાની હોય, એટલે એ વંદન કરવામાં માનતા નથી. પણ જે માણસો વંદન કરવાનું શીખી જાય, બધા સાથે પ્રેમ કરવાનું શીખી જાય, તે જીવન, કારણ કે તે ભક્ત પર કે તે જીવ પર બધાની કૃપા રહે, બધાના આશીર્વાદ રહે. વંદનની અંદર એટલી તાકાત છે કે એકવાર માણસ માણસને નમી જાય તો દુશ્મનીઓ તો ત્યાં પૂરી થઈ જાય. એટલી વંદનની અંદર તાકાત છે. પણ માણસો અહંકાર વશ થઈને, પોતાની અંદર અહંકાર હોય એટલે એ હંમેશા અકળ રહે, એ અકળ રહે, એ કોઈને નમવામાં માનતા નથી. પણ સંતો એમ કહે કે અકળ એ તો મુર્દાની નિશાની છે. અકળ એ મુર્દાની નિશાની છે. બાકી જેમ કોઈ ઝાડ એ નમે નહીં અને એ નદીનો પ્રવાહ આવે એ નમે નહીં એટલા માટે ભાંગી જાય કાં એ પ્રવાહમાં તણાઈ જાય. પણ દરરોજ કે નાના ઝાડ હોય નાના બનીને રહે તો એ જેવો પ્રવાહ આવે તેવો નમી જાય અને એ પ્રવાહ નીકળી જાય અને પછી પાછા બેઠા થઈ જાય. ધ્વસ્ત કોણ થઈ જાય? કે જે બહુ અકળ હોય, જેના મનની અંદર બહુ અકળતા હોય કે મેં આને નહીં નમું, તેને રહેવું. પણ સમયાંતરે આવો કોઈ પ્રવાહ આવે ત્યારે એક વાર ધ્વસ્ત થઈ જાય પછી પાછા એ લોકો બેઠા થઈ શકતા નથી, કારણ કે ભગવાનની કૃપા નહીં મળે, નમ્રતા નહીં મળે, વિવેક નહીં મળે. આ બધું સત્યચરિત્રનું કે ગ્રંથોનું સાચું જ્ઞાન છે. નહીં તો જ્ઞાનની જ્યાં વાત આવી, ગમે એવા શાસ્ત્રોનું જ્ઞાન હોય, ખાલી ને ખાલી એમાં એના નામ જ યાદ હોય, એની અંદર રામ કે રાવણ એ ખાલી નામોને યાદ રાખવાથી કંઈ પણ નથી. પણ સાચું જ્ઞાન જેને કહેવાય કે માનવતા. સંતો એમ કહે કે મોટામાં મોટો ધર્મ કયો? તો માનવ ધર્મ. આપણને માનવ બનાવ્યા છે, માણસાઈની રીતે નહીં ચાલીએ તો આપણું જીવન પશુ સમાન છે. તો એ જગતને શિરડીની અંદર સાંઈ બાબા શીખવતા કે એ જગતના લોકો જાતના ફાફાનો મારો, લોકો સાથે વેર ન બાંધવો, પ્રેમથી રહેવું, કારણ કે બધાનો માલિક, સબકા માલિક, બધાનો માલિક એક છે. તો બધા જ પર પ્રેમ રાખવો, કારણ કે જેમ આજે આપણને કુટુંબ પરિવાર મળ્યું, છોકરા છે અહીંયા મળ્યા, જેમ નદીના વેણમાં લાકડા બધા ભેગા થઈને આવે રેલની અંદર, પછી જ્યાં જ્યાં પ્રવાહો ફંટાય કે કઈ વિઘ્ન આવે ત્યાં કોઈ એક છૂટું પડી જાય, કોઈ બે છૂટા પડી જાય, અને દરિયા સુધી જતા જતા તો બધા છૂટા પડી જાય. એવી જ રીતે આપણે આ સંસાર સાગરની અંદર બધા મળેલા છે. આજે વેણમાં બધા સાથે ચાલતા છે. કોઈ જગ્યાએ સંકટ આવે ત્યારે એક છૂટું પડી જાય, એક મૃત્યુ પામે, સમયાંતરે બીજું પણ પામે. એમ કરી કરી કરીને આપણે બધા છૂટા પડી જવું. અને એ પણ ક્યારે છૂટા પડવું એનો સમય કોઈ નિશ્ચિત કરેલો નથી. તો એ લાકડા છૂટા પડી જાય ત્યાં સુધી સમય સાચવીને આ માનવ દેહનું કલ્યાણ કરી લેવા જેવું છે, નહીં તો આપણો ફેરો ફોકટ છે. અને વારંવાર બધા છોકરાઓને કહેવું પડે કે જ્યાં સુધી માણસો જાગે નહીં, પહેલા તો જેમ બાલવાડીમાં ભણવા પડે, પહેલામાં ભણવા પડે, તેમ જ્યાં સુધી પહેલા સવારે ઉઠવાનું માણસો ઉઠવાની કાળજી નહીં લે ત્યાં સુધી એ કંઈ પ્રાપ્ત નહીં કરી. એટલે ગયા વખતની કથામાં પણ બધાને કહેલું હતું કે હંમેશા ઉઠવાનું સવારમાં આ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ. એના કરતા તો પછી આપણા કરતા કુકડા હારા, આપણા કરતા એ આપણને જગાડે. એમ તો આપણે એ લોકોને જગાડવું જોઈએ. એ પશુની યોનિમાં આપણને તો કોઈ જગાડવા વાળા પણ રહે, પણ એ પશુની યોનિમાં તો પણ જો એ જાગી જતા હોય તો આપણે બધાએ તો જાગી જ જવું જોઈએ. એ પશુની યોનિમાં છે તે છતાં પણ એ જાગી જાય અને એ અવાજ કરે તો આપણને જગાડે અને હું સંદેશો આપે કે એ જગતના લોકો જાગો, કંઈક પ્રાપ્ત કરો. આ શ્વાનો સવારની અંદર જ્યારે કાકડ આરતી થાય તો ત્યારે અવાજ કરે તો હું સંદેશો આપે કે જાગો. જ્યારે મનુષ્યની અંદર અમે હતા તો ત્યારે સુએ જ રહેલા, તો આજે અમારી આ દશા છે. ત્યારે જીવનના લક્ષ્યને પ્રાપ્ત નહીં કરેલું તો આજે અમારી આ દશા થઈ. એટલા માટે જાગી જવાની જરૂર છે. અને માયામાં પડેલો માણસ જાગે તો સુવે ત્યાં પણ એને એ જ વિચારો આવે, અનેકો સાથે સંકળાયેલો રહે અને માયામાં રાચે એટલે દુશ્મનીઓ ઊભી કરે કે કાલે કોણને પાડું, કોણને છૂટા પાડું. સુવાનું પણ એ જ વિચારમાં, એને સપના પણ એ જ આવે અને સવારે ઉઠીને સ્મરણ પણ એનું થાય. અને આવા ઝેર ભરેલા વર્તનો રાખે તો એક ને એક દિવસે પછી રોગી બને. પણ જે માણસો ભગવાનની ભક્તિ કરે, સ્વાધ્યાય પરિવારના ભક્તો ત્રણેય વખત ભગવાનને યાદ કરે, ઘરે ઘરે બધું લખીને આપી જાય કે આમથી આ ખાલી કરો, આનો આ બીજ રોપો, ખાલી રોપે એટલે તેમાંથી વટવૃક્ષ પછી થાય. તો એ ભગવાનનું સ્મરણ કરતા કરતા સુવે તો એને સપના પણ એ ભગવાનના નામના પ્રભાવથી સુકૂનવાળા આવે. અને જ્યારે એ સવારે ઉઠે ત્યારે તાજો થઈને ઉઠે, કારણ કે પેલા એ ઝેર ભર્યું હૃદયની અંદર અને ભક્તિવાળાએ અમૃત ભર્યું. એટલા માટે પ્રેમનું મહત્વ છે. એટલે એ પ્રેમની મૂર્તિ એ જે તે સમયે નિર્ગુણ સ્વરૂપમાં હતી, પણ ભક્તોના કલ્યાણ અર્થે એ સગુણ સ્વરૂપમાં આવી. અને શિરડી ભાગ્યવાન છે, શિરડીના લોકો ભાગ્યશાળી છે કે જેને આવો દેવ મળ્યો. ઉઠતા, બેસતા, સૂતા, કારણ કે આ તો પ્રેમનો એવો સાગર હતો કે ખાલી ને ખાલી જોઈ એટલે એના પર કોઈ રોકી નહીં શકે, એના પર પ્રેમ જ થઈ જાય એવું સાંઈ બાબાનું વ્યક્તિત્વ હતું.
અને કેટલો સમર્થ હતો કે વાઘ જેવા ક્રૂર પ્રાણી પણ એમના ચરણમાં આવીને મૃત્યુ પામ્યા. કે જેના ખાલી ફોટાઓ જોઈને, જેનું નામ સાંભળીને બાળકોને કે આપણને ડર લાગે, તો એ આવું ક્રૂર પ્રાણી બાબા સાથે અન્યોન્ય દ્રષ્ટિ મળી અને એમના ચરણમાં એ એમનો દેહ છૂટી ગયો, એમના જન્મ મરણનો ફેરો ટળી ગયો. એ સદગુરુ જ્યારે શિરડીની અંદર કેટલા ભાગ્યશાળી હતા હશે, એમની સાથે જે બધા હતા એ કેટલા ભાગ્યશાળી હશે કે માલસાપતિ, તાત્યા, સામા કેટલો આનંદ કરતા. એ મસ્જિદની અંદર બધા એકમેકને પગ અડે એવી રીતે સૂતા અને આખી રાત મસ્તી કરતા. એક ગોરવા માંડે તો તેને ઉઠાડી પાડે, ચાલો મસ્તી કરવાના. કેટલો પ્રેમ હશે, કેવી દિવ્ય સ્થિતિ હશે શિરડીની. અને ત્યારે ભલે કોઈ સુખના સાધનો નહીં હતા, પણ પ્રેમ હતો. કેટલા પ્રેમ કરતા હશે બાબાને કે જ્યાં સુધી બાબા દેખાય નહીં ત્યાં સુધી લક્ષ્મીબાઈ મોઢામાં એક કોળિયો નહીં મૂકે કે મારા બાબાએ બાબાને ખવડાવીને પછી મારે. અને એ બાઈની એમ તો એક એક પાત્રોની વાત લેવા જાઉં તો આ કથા બહુ લાંબી થાય, પણ એ જ લક્ષ્મીબાઈને બાબાએ એકવાર એમ કહી દીધું કે એ લક્ષ્મી, મારે આનું કંઈ તરત ને તરત બનાવી લાવો, મને ભૂખ બહુ લાગેલી છે. તો બાબા ભૂખાયેલા છે એમ બાબાએ કહ્યું એટલે તરત ને તરત ગઈ ને બનાવી લાવી રોટલી કે શાક જે પણ કંઈ હશે. પણ જ્યારે બાબા પાસે લાવી અને બાબાએ ત્યાં એક શ્વાન હતો, એક કૂતરો હતો, એને આપી દીધો એટલે લક્ષ્મીબાઈને ખોટું લાગ્યું કે બાબા તું જો આને આપવાનો હતો તો મને ઉતાવળ કરીને બનાવાડ્યું હું કામ. પણ ત્યારે એ શિરડીના ફકીરે બહુ સરસ લક્ષ્મીબાઈને કહ્યું કે તું એ આના પ્રાણને સંતોષો, આના પ્રાણને, આના અંતર જઠરાગ્નિને ઠાયરી એટલે મારી પણ ઠરી ગઈ. હું કામ બાબાએ આમ કહ્યું? કારણ કે બાબાએ બધા જ જીવો સાથે એકત્વ સાધેલું હતું. આ બધી પ્રેમની પરિભાષાઓ છે કે ભૂખ કૂતરાની ભાંગી પણ તૃપ્ત બાબા થઈ ગયા. એટલે એના પરથી એમણે જગતને બોધ આપ્યો કે આ તમે જે જીવોને ખવડાવે એ બધું ભગવાનને પ્રાપ્ત થાય. જેમ એક વરસાદ એ ગટરમાં પડે, એ નદીમાં પડે, કે પર્વતો પર પડે, જ્યાં પડે ત્યાં, પણ છેલ્લે મળી જાય નદીને. એવી રીતે માણસો જે જીવને ખવડાવે, પણ જે જીવને ખવડાવે એનાથી એ પરમાત્માને મળી જ જાય. કારણ કે સમંદર તો આ જ છે, આપણે બધી છૂટી પડેલી બૂંદો છે. એક ને એક દિવસે પાછાથી માંડ એ જ સમુદ્રમાં આપણે બધા ભળી જવું. જીવન બહુ અલ્પ છે, તો બધાને લાગ્યા એવું કરે કે આપણા પર બહુ સમય છે, બહુ સમય છે, પણ સમય કોઈની રાહ જોતો નથી. સમયને કોઈ અટકાવી શકતું નથી. એટલા માટે આવા સંતોએ આ જગતને આખી જિંદગી શિરડીની અંદર બેસીને, દ્વારકામાઈની અંદર બેસીને જગતના લોકોને કહ્યા કર્યું કે આ કલ્યાણનો માર્ગ છે, આ તરફ જાઓ, તમારું કલ્યાણ થશે. પણ માયાની અંદર રાખતો માણસ જેમ અંધકારની અસર વધારે થાય અને પ્રકાશની અસર ધીમી થાય, જેમ બે ડોલની અંદર એકમાં ઝેર ભરવામાં આવે, એકમાં દવા હોય અને એકમાં શરબત હોય, તો આખા એ શરબતની ડોલમાં એક ટીપું નાખે તો આમાં વધારે અસર થાય, પણ એ ઝેરમાં એક લોટો પણ એ શરબત નાખે તો એમાં ઝાઝી અસર થતી, સામો એ શરબત ઝેર બની જાય. એટલે આ સંસારની અંદર નબળી જે વસ્તુઓ છે એ જલ્દી અસ્તિત્વમાં આવે. આપણા છોકરાઓને તમે રામનું નામ બોલાવે તો સ્વતઃ એનું કારણ તો આજ સુધી કોઈ જાણી નહીં શક્યું, પણ થોડાક સંકોચ અનુભવે, બધા અનુભવ કરજો. ભગવાનનું નામ બોલાવવામાં આવે તો સંકોચ અનુભવે, પણ કોઈ જગ્યાએ ગાર સાંભળેલી હોય તો એમાં જરા પણ શરમાય નહીં, એ નીકળી જ જાય. કયું કારણ કામ કરે? તો એની અંદર જે માય બાપુના અંદરથી તમોગુણ જે આવેલો એનો એ પ્રભાવ છે. એટલા માટે બાળકો આવું કરે કે નબળી વસ્તુને જલ્દી ગ્રહણ કરી લે અને સારી વસ્તુઓ એ કૂવામાંથી જ નહીં આવેલી અવાડામાં.